પાયું પાયું મારા મોરવૈયે, મારા તો મારા છોકરાના મોરવૈયે પાણી તો વાળી છે બાજરીમાં. ઘેર જઉં જ્યાં કે ના જ્યાં મારે તો જવું પડે કે. કારણ એક તો પેલા પથુજી પણ ખારા કોમમાં જતા હોય આવી જાય હોમાં. ના ના હમણાં હાલ અત્યારે હમણાં કક અમારા મોરવાઈ પાછા વિષ્ણુજી પાછો કોક ડુંગું ચોપા તો મારે તો હમુરદું રે, મારા પેલો ઓઠો મરી જાય. તાણી ના કીધું એ સારું કર્યું, બધું કમ્પ્લીટ પાકા પાયે થાય. કંકોત્રી આવા તાણા બધા ઉઘાડા જ પાડવાનો ભાઈ. અમારો મોરવાઈ વિષ્ણુજી આ તાણી જાઉં યુવાના ઘેર હોમમાં જોઉં ઘેર છી કે જ્યાં કહેતા તો હતા કે હવારે મારે જવાનું છે પાછું. જઈએ અને જ્યાં હોય તો વળી હો મેર આવી જાય મેર, ઘેર જવા દે. બોલો અત્યારે તો માણસોનો વિશ્વાસ ના કરાય. મારા પૈસા પૈસા લઈ લઈને ઘરમાં જઈને હુઈ જાય શીખ્યું તાણી ફેર દેખાવડો તો કરતા જ નહીં. અમાર તો પેલો કન્યો પાછો જ્યો છે કઈનો પૈસા લઈને જ્યો તાનો હજી તો લમણો કરે નહીં. બોલો લમણો તાણી આજ પાછા આયા તા કનઈ અમારા ઈંડા ઉતારવા, પણ ઈવન ખબર નહીં કે વાસ્તુજીનું ખેતર હતું. મજૂરી લેવા આવો, ઉપરથી આરે કાપુ મજૂરી ના અને ઉપરથી બીજા કાઢું, અધારમાંથી અડધા કટ કરીને લાવો ભાઈ. હેલો તાણી મારો ઓછો છેતરી જાય છે, આ વાસ્તુજી છેતરી જાય છે. તો આપણે તો લોટ રૂપિયો છે પાંચસો રૂપિયામાં તો હું ના આ બીજી વખત કરી ના આવું, પૈસા તો પૂરેપૂરા વસૂલ કરવાના તાણી. ઓહો આ વિષ્ણુજીએ તો બાજરીનો કેટલો તો પાળ્યો કર્યો છે, પાયું છે હજી બાજરી નીકળી નહીં બરાબર, બે ત્રણ દાડા નીકળી જા. હા વિષ્ણુજી ઘેર જવા દે, અમુ મારા મેળ આવી જાય પાછો આપણે જવાની, આપણે જવું પડે ઘેર. તાણી ઘર જ આપણે સફા જીવન નહીં, ઘર જ હોય તો બધું કરવું પડે તાણી.
મારા બાબા બોલો નોકરી બધી ઘેર રખાયો કારણ કે તું ઘરનું કામ કરજે, આ હું તાર માલ લઈને આવું છું, તે કઈ આવશે એ ખબર નહીં. મારે એવું ના લાગતું મારા મમ્મી ઠોચા હોય તો વળી રીસે બળી જાય તો મારે ખરા.
વિષ્ણુજી, ઓ વિષ્ણુજી,
હા
તો જ્યાં બહાર આવજો.
એ ના એ
કોણ છે લે?
હું વિષ્ણુજી છોકરો,
એટલે વિષ્ણુજી છોકરાને તો હું ઓળખું છું સારી રીતે.
હું બહાર રહું છું એટલે
ઓહો હો, તમે તો આ જોયો છે આવડો બધો છોકરો છે. તાર ઘેર કોણ છે કે?
ઘેર તો હાલ તો કોઈ નહીં.
તમ
મારા બાપા જ્યાં મારા મમ્મા ઘેર.
ઓ વાહ, ખબર છે તાર બાપો જ્યાં છે તો મને ખબર છે બરાબર.
ઓય તો શું કામ હતું?
કોમ તો કોઈ ને તું કીધું આયો ભેગો થતો જઉં કે.
ના, એ તો મારા મમ્મા ઘેર જાય.
બરાબર. અને તું તો માળી છી લ્યા, તાર બાયડી બાયડી તો જઈ.
તમો અરે કાકા, તમને શરમ આવે કે નહીં આવતી? હું તો હજુ ઓઢો છું,
અલ્યા સારામ તો તના બીજો તું હામેણો વાળી છી લ્યા.
હું તો પણ હજુ ઓઢો છું.
હાય હાય, મારું બેટું આ વાનું આવડું બધું છોકરું હજી વાઢું ફળ છે ને પેલો મારા છોકરાનું હગું કરાવે છે. આ મને લાગે ખમંતા ના નીકળે પેલા કન્યા પઠ્યાન.
શું બકો?
કોઈ નહીં લ્યા, હું બકત કે તાર બાપો આવે ને ભાઈ, તાર બાપો આવે કહેજે કે પેલા વાહતુભા આયા હતા ઘેર, બરાબર?
હા, એ સારું.
અને ત્યાં આવશી
એ લગભગ હોદ ના આવશે.
વાતનાર આવશી, બરાબર.
ઓવે
આવીને તમારે ઘેર મેકલજે, બરાબર?
હા, ચા પીવા બેહો
હું જઉં છું અત્યારે. ચા નહીં પીવા યાર, ચા અમુક ખાવાનો ટાઈમ છે, ચાનો તો ટાઈમ છે તારે.
તો રોટલા કરીએ.
રોટલા બોટલા નહીં કરવા, હું ઘેર જઉં છું. તું ખાલી તાર બાપો આવીને એટલે કહેજે કે પેલા વાહતુભા આયા હતા તે કહેતા હતા કે ઘેર આવજો, ખાલી ઘેર મેકલજે એમ કરી, બરાબર?
એ હારું, એ હા, હો
હાર બેસતા વાળ વાળ તું વાળ.
વારશે જ કે અમે તો.
હા બોલો, મને એવું લાગે છે કે આ પેલા કન્યા પઠેમ ખવમંતર ના નીકળે તાણી એના છોકરો બધો ચેવડો થઈ રહ્યો છે, તોય મારો ઓછો એનું ગોઠવતો નહીં અને મારા છોકરાને કરાયું. અમુ એ તો મને તો લાગતું નહીં કે એની છોકરાની મારી હંગીત પાછો લેવા ગયો છે. એટલે એ લેવા ગયો કે હગું કરાવવા ગયો કોઈ ખબર પડતી નહીં. ઘેર આવે તાણે પાકું થાય. મને તો બેટાને ફોન કરવા દે, દાઢી કરાવવા મેકલો, કીધું જા દાઢી કરાઈ આય. હાલો, કેટલા છીલ્યા? અલ્યા કઈનો મેકલ્યો છે તને? અલ્યા અડધી દાઢી કરાઈ? ઓહો, આવતો રે. <laughs> હા આવતો રે, મહેમાન આયા, આવતો રે ને તું તારી યાર. મૂછો કઢાવી તો કઢાવજે ને, ટાલ કરાવીએ તો કરાવજે, તાર આવતો રે ઘેર હાલ. બસ હારું હેડ, હા જલ્દી આ હેડ ફટાફટ. હારું બોલો, અડધી દાઢી કરાઈ છે હવારોનો મેકલ્યો તાની કે અડધી અડધી દાઢી થઈ છે તાની. હું મરી જાઉં ને એટલા ટાલ કરાવજે ને દાઢી કરાવજે ને મૂછો ને બધું કઢાવજે તું તાર. તારા ભમરાળો ભમરાળો આવો ભમરાળો તો જોયો નતો. કંટાળ્યા, ઘેર જવા દે અમુક શાંતિ. હા ક્યાં આવ્યા? હું ગયો હતો ગમો. થોડો આરામ કર લો, આવા તારજો સુધી. આહા ઓ
અરે બાપા, અલ્યા હે બાપા મરી જાગુ. જોવા દે જોવા દે. એ બાપા આઈ ગયો.
અલ્યા આઈ ગયો વાળી.
પણ હાલ તો આઈ ગયો તા બાઈક લઈને ફાઈટ ભાઈ કે લાગુ
અલ્યા દાઢી તો મસ્ત કરાવી લ્યા. તાન આ ભાઈ હળગા હતા ખૂબ આ બધું આ બારી કૂટ્યું છે લ્યા.
હવે ગાય ના બાપા, એવું આવે તો મશીન આવો,
તાન હે
મશીન આન ઓમ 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 કરી ફટફટ કાપી નાખ.
બસ રાગી
તો
આમ ફરજે પાછળ બાલ નહીં કપાય લ્યા હજી.
મશીન બનાવી છે કપાવ ના આવે
તો આ દાઢું કરાયું હજી કન, એવું દાઢું વ્યવસ્થિત કરાયું નહીં હજી કન તારું.
તો મને ના ખબર પડે તો ફેશન છે.
ફેશન છે ભમરારા
હું તો આગળ ભભરાડો છું, તમે ભભરાડો છો.
ભમરારા.
તમારા ઘેર હું પેદા થયો ને એટલો વાઢો રહી ગયો. વાત કરો હો મને.
શિખર ચિયો ગ્રહ નળ્યો, મંગળ નળ્યો કે બુધ નળ્યો તો ઠેકોણું જ પડતું નહીં તાણી પનોતી. તોય ઓનો મેળ નહીં આવતો. બોલો, તોય મેળ નહીં આવતો. ભગવાન દયા કર, કોક દયા કર. એ બોલે રૂમાલ લઈ આય.
લાવો ફટાફટ.
ઉઠ હટ.
હાલો બાપા, એટલું હાલો, ખાધર હાલો.
વેટ વેટ કરવાની તારા હારું લ્યા બધી.
હા
શેટુ બેસ, ઓમ ઓમ શેટુ બેસ.
પેલા બારમામાં નહીં જવાનું આપડે?
કના બારવા દે
કોક મરી નતું ગયું?
જાણી
ઈ ખર તમે નતા કહેતા કાલ ખાવા જવાનું ખાવા જવાનું?
ખાવા એ તો બારમા નતું જવાનું.
તાણ
પેલા છોકરાને જેમ નથી તાણી.
જેમ હતી. આ હું તો કીધું બારમું હતું તાણ.
ના બારમું નહીં, અત્યારે કોઈનું બારમું નહીં રાખવાનું, આપણો જમણવાળો રાખવાનો છે.
એવું માર માનો
ત્યાં તારો લ્યા
હું તો જીવું છું હજુ પણ.
લે તારા પહેરવા નહીં, તાન જમણવાળો નહીં રાખવાનો.
ઓહો એમ કહો કી તાર બાપા તમે એક તો
તાણી આ દાઢું કરવા કરાવી દે
હવે મસ્ત લાગુ ને.
કમ્પ્લેટ. માથું બાથું ઓળાઈ દે મસ્ત, ફર્સ્ટ કલાક તૈયાર થઈ જા. ભાઈ
પેટ્રોલ ફૂલ કરી દીધું, આજ તો જવા નહીં.
જવાનું છે.
હા હેડો દે.
કેટલું નખાવી એટલે
હું તો લખાયું હાઈટ કરી
એટલે આ જીબામ ફૂલ થાય લે.
એટલે એટલા જ હતા પૈસા તે વધારે તમે તો આલ્યા તમે
કહેવાનું હોય તો લેવા હોય તો વધારે
જતા નખાઈ જાવ જતા. હડો હું તૈયાર થઈ જાઉં ફટાફટ. હાલ હાલ જવાનું
જાય. આ નહીં જવાનું હજી આબા દે.
કેટલા વાગ્યા જુઓ ખાલી.
હાલા બાર થયા લ્યા.
તો તો કાલ રાખવા ચોઘડી ખરાબ છે.
આખી જિંદગી ચોઘડી તારું ખરાબ જ છે તાણી. આખી જિંદગીનું ચોઘડી વાનું ખરાબ છે.
મારો ઓછો શિકાર ચિયો ગ્રહ નળ્યો છે. દૂધ થી નવરાવો પડશે મને. સાસ ને દૂધ બે ભેગું કરી નવરાવવો પડશે. તારા કોક ઠેકાણું પડશે. તારો બમણ બોલાવી નવરાવું ને તો આ વળી ચોક ઠેકાણું પડે. તો
હું બાઈક ધોઈ નાખું.
તું હાલ તાર બાપા મગજ ગરમ છે પાછું અને હાલ ઝપી જા. નકર હમણાં ઓઢું ને ઓઢું રહે લ્યા, આખી જિંદગી ઓઢું રહે. તારો બાપ હાલ હજી આ પગથી પાછો થાચ્યો નહીં. થાકશે દાડાથી પછી તારા દુઃખ આવશે. હાલ તો તાર બાપને દુઃખ છે પાછું એક જ. મેલ ઓય ઓય સોયલા મેલ ગામમાં વાળી ઓય મેલ દે બાઈક મેલ.
હું આવું ગામમાં જઈ આવું પણ હાલ જ.
અરે બાઈક મેલી સી ઊભો થઉ
બાબા બ્રેક લઈ આવજો.
બ્લેક વાળી. અરે એન્જિન ના બેન્જિન બધું કેવું કરી લે દોડાય દોડાય.
હા હો એ
પોઈન્ટ બંધ કર, પોઈન્ટ બંધ કર.
હાલ યાદ આવી પાછું. પેલા કલુભા શું કહેતા હતા? હાલ મને હમા મળ્યા હતા.
ચોકાન હતો.
એવા ઘેરથી મને નીકળ્યો ને તે મને ઉભો રાખ્યો.
હા
મને કીધું લાવો પેલા પૈસા મજૂરીના.
ક્યાં મજૂરીના
આપણે એડા ઉતારા નતા આયા?
એ રહ્યો આયો તો તારે હેલીફર ભેગો થાય ને એટલે એમ કહેવાનું કે મારા બાપો ઘેર બોલાવી છે, પૈસા લઈ જાઓ મજૂરીના, બરાબર?
તમને કીધું તું. ઓ તો એમ તો હાલત કી આવું ને.
તારે એટલું કહેવાનું. કિયાય
હમણાં આવી જાય પૈસા લેવા. શું કેવું અમૃતભાઈ આયા હતા
પૈસા લેવા તો તરત આવશે. એ નહીં આયા, એ ના આવી, એ ના આવી.
તો બે જણા કહી દઉં. તો હું જઈને કહી આવું બે જણા કે પૈસા લેવા આવો.
હવે તું તાર અમરજી ના કહેવું તો કોઈ નહીં. એ કન્યાને કહેતા કે પૈસા લઈ જાઓ પેલા મજૂરીના, મારા બાપાએ કીધું છે એમ કે ખાલી જા જઈ, બરાબર?
હારું હાલત કેવો
હેડીને જજે, બાઇક મેલ દેજે, બાઇક લઈને ના જતો, દોરીને લઈ જાવ, હેડ તો જા.
દોરી જાવ દોરી.
બાઇક લાવ્યું છે નવાઈનું તે બાઇક ઉપરથી તો ઉતરતો નહીં. લ્યા ઓના હું કેવા મેકલા છે યાદરું ફાડવા માંડ્યો. ઓના હું કરું? એય એય ઓય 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 લ્યા,
હું સાહેબ તો હું સા
તને કહેવા મેકલે તને એ હાથા ફાડવા બેસી ગયો હી.
એટલે આ તો પાણી ગરમ કરાય તો ફરતો નાવું નહીં પડે મારે.
તું એ બાલ કપાઈ આય, તું નહીં ગાઢ ને હું જઉં, એના પૈસા હું આલી આવું,
હા તે કોઈ વાંધો નહીં, તમે જોડો હું તો આ ટોકામાં પડી ના
બરાબર? વભર ખાવા તો કોઈ બનાવ્યું નહીં પણ
તમે લેતા જો પાર્સલ પાર્સલ
પાર્સલ જ આજ તો પાર્સલ લાવવું છે.
પેલા ભણ્યા કીધું તો લેતો હોત.
એ તો મેકલું છું, એને કહું છું કે જતા જઈએ, બરાબર?
હાર તો તમે જો જલ્દી આવજો, ભૂખ લાગી, હું આવું નહીં.
તું બરાબર, હા તું ફટાફટ નહીં ગાડ અને હું એક કન્યાને પૈસા લઈ આવું, બરાબર?
હા ભલે તો વાંધો નહીં.
તું હમણાં હાલ હમણાં હમણાં પણઝાય હમણાં
હા તે લઉં છું પણ હવે
નવસો વાળી
જોડો.
આ બૂટ મેલ લેજે થોયલા, હું જઈને આવું.
હા, મારું VK kakoshiyaa. હા.